ત્યારે અમદાવાદમાં મેઘરાજા મહેરબાન થાય છે, પરંતુ ત્યાર પછીની પરિસ્થિતિ જે સ્થાનિકોને હેરાન પરેશાન કરી મૂકે છે. અમદાવાદના શાંતિપુરા વિસ્તારમાં વરસાદ બાદ પાણી ભરાયા અને શાંતિપુરા વિસ્તારમાં પાણીનો નિકાલ ન થતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો. વરસાદી પાણીના નિકાલ મામલે સ્થાનિકો દ્વારા અવારનવાર રજૂઆત, પરંતુ પરિસ્થિતિ યથાવત, જેના કારણે સ્થાનિકો પરેશાન થયા છે. તેમના દ્વારા ચક્કાજામ કરવામાં આવ્યો. એપલવુડના પાણી રસ્તા પર ફેંકાતા અન્ય સોસાયટીના રહીશો પણ રોષે ભરાયા.
શેલામાં આવેલી શાંતિપુરા વિસ્તારમાં આવેલી ઓર્ચિડ બ્લુ સોસાયટીના સ્થાનિકોનો વિરોધ જોવા મળી રહ્યો છે. હાલની વાત કરવામાં આવે તો દ્રશ્યોમાં જોઈ શકાય છે હાલ કે 150 કરતા પણ વધુ સ્થાનિકો અહીંયા વિરોધ કરવા માટે આવી પહોંચ્યા છે. શેલા ખાતે જ નજીકમાં ખાસ કરીને એપલવુડ જે સાઇડ બનાવવામાં આવી છે તેમાં ઇનલીગલી જે ડ્રેનેજની કામગીરી છે તે કરી હોવાના કારણે અહીંના જે સ્થાનિકો છે તેમને હાલાકી પડતી હોવાનો જે વિરોધ છે તે કરી રહ્યા છે. આપણે તેમની સાથે જ જાણીશું, શું કહેશો, શેનો વિરોધ છે?
મને તકલીફ, અમને લોકોને બધાને એટલી તકલીફ પડે છે. ઓર્ચિડ બ્લુ રોડ ઉપર એપલવુડ વાળા ગટરનું પાણી બધું એ બાજુ છોડે છે. તમે જોઈ શકો છો કે એના ત્યાંથી અમારે ત્યાં પાઇપમાંથી પાણી જાય છે. 2 દિવસથી વરસાદ નથી તો પણ આખો રોડ પાણીથી છે, જેના કારણે રોડ આખો ડેમેજ થઈ ગયો છે. અને કોઈ પણ અમારે ગવર્મેન્ટમાં કોઈ અમને સાંભળતું છે નહીં. અમે કેટલી રજૂઆત કરેલી છે પણ કોઈ અમને રિસ્પોન્સ મળતો નથી. અમને આ બધો નિકાલ જોઈએ છે કોઈ પણ કારણોસર. હવે
બિલકુલથી આપને પણ પૂછવા માંગીશ હાલ કે કેટલાક લોકો પડ્યા હોવાના પણ કિસ્સા સામે આવી રહ્યા છે, કેવી સમસ્યાઓનો આપ સામનો કરી રહ્યા છો?
આ તો એવરીડેનું થઈ ગયું છે. અહીંયાથી પાસ બી નથી થઈ શકતા, કેમ કે પાણીના લીધે, સ્પેશિયલી ગટરનું જ પાણી છે, ક્લિયર છે બહુ જ વસ્તુ, એના લીધે એટલા ખાડા પડી ગયા છે રોડ ઉપર કે ત્યાંથી પાસ થવું બી મુશ્કેલ થઈ ગયું છે. અને રોજ અમારી સોસાયટીમાં કોઈને કોઈની કમ્પ્લેન હોય જ છે કે આજે આ સ્લીપ થઈ ગયું, આ પડી ગયું. મારો ખુદનો છોકરો પડતા પડતા કાલે જ બચી ગયો છે. મારા હસબન્ડ તો ઓલમોસ્ટ પડી જ ગયા હતા અંદર.
બિલકુલથી, એટલે કે આપણી સાથે અન્ય સ્થાનિક પણ છે, તેમની સાથે પણ આપ શું કહેશો, ચોમાસાની ઋતુ ચાલી રહી છે, એક તરફ ડ્રેનેજનું જે ગંદુ પાણી છે તે છોડતું હોવાનો આપનો આક્ષેપ છે, કેટલી સમસ્યા થઈ રહી છે, મચ્છરજન્ય રોગો પણ વધી રહ્યા છે, શું કહેશો?
મચ્છર તો વધારે પડતા જ થઈ રહ્યા છે અને વરસાદ હોવા ના હોય તો બી એના સિવાય પાણી બહુ જ બધું આવે છે. અને જે અમારે મેઇન અંદર જવાની એન્ટ્રી છે ત્યાં આગળ પાણી બહુ એટલે બહુ ભરાઈ ગયા છે અને કચરો લઈને હરેક વસ્તુમાં મચ્છર બી બહુ થઈ રહ્યા છે, એનાથી રોગ બી વધારે ચડી રહ્યા છે. રોગ બી
ચોમાસામાં કેવી રીતે પ્રકારની પરિસ્થિતિ?
ચોમાસામાં તો અહીંથી ઘરની બહાર નીકળવું મુશ્કેલ થઈ જાય છે ઓફિસ જવા માટે. અને મેઇન જે ટુ વ્હીલર હોય છે, જેની જોડે એક્ટિવા છે, અહીંની તો બાઇક વગેરે, એ લોકોને બહુ એટલે બહુ જ મુશ્કેલી પડે છે. અહીંથી અહીંયા પાર કરવા માટે એમને છે ને બહુ મુશ્કેલી પડે છે. મેક્સિમમ આધો ઘંટો એમને વેઇટ કરવો પડે છે.
બિલકુલથી આપને પણ પૂછીશું, કેટલા સમયથી આ સમસ્યાનો સામનો કરી રહ્યા છો અને કેટલા લોકો?
છેલ્લા અમે 4 મહિનાથી અમે કરી રહ્યા છે સામનો, કે કઈ બી કોઈ ઓડામાં બી અમે જઈએ છીએ તો બી એમ કહે છે કે અમારા હાથમાં છે નહીં. અને જે એપલવુડ વિલાવાળા છે એમના પર્સન એક મને લેટર આપ્યો છે કે આ પાણી બહાર ઓડાવાળાએ અમને કીધું છે છોડવાનું, એટલે આ રોડ ઉપર છોડવાનું કીધું છે. તો આ મેઇન વસ્તુ છોડવાની નથી. અમને બી બહુ મુશ્કેલી પડે છે જવામાં રોજે રોજ, અને રોડ બી એટલા ખરાબ થઈ ગયા છે કે તમે વાત ના પૂછો. અને આ વરસાદનું પાણી બહાર છોડે છે એ કોઈ વ્યાજબી વાત નથી આ કોઈ.
આપણી સાથે અન્ય મહિલા પણ છે, આપ શું કહેવા માંગો છો?
મારું બસ કહેવું એ જ છે કે મને પાણીનો નિકાલ જોઈએ અને નહીં થાય તો અમે પાઇપ તોડી દઈશું, કેમ કે અમારો બીજો કોઈ જ રસ્તો નથી. અમે રોડ બી બ્લોક કરીશું જ.
એક તરફ ચોમાસાની ઋતુ ચાલી રહી છે, મચ્છરજન્ય રોગો વધી રહ્યા છે, ત્યારે બાળકો હોય કે પછી વૃદ્ધા હોય, તમામ લોકો અહીંયા જે રીતે ડ્રેનેજ લાઇનનું ગંદુ પાણી છોડવામાં આવી રહ્યું છે. બીજી તરફ વાત કરવામાં આવે તો અહીંના જે કચરો પણ ઉઠાવવા માટે કોર્પોરેશન આવી નથી રહ્યું. અહીંની જે સમસ્યા છે તે તંત્ર દ્વારા નહીં હલ કરવામાં આવે તો આગામી સમયમાં તેમને ભારે આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે. કેમેરામેન વિકી સાથે માનસી પટેલ, Gujarat First, Ahmedabad.